નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પંદર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આવક તો હવે રોજે રોજ થઈ ગઈ છે મિત્રો. રાત્રિના કાયમ ધાણાની આવક થાય છે મિત્રો. તો આજની આપણે આવકની વાત કરીએ તો મિત્રો દસ હજાર ગુણીની આસપાસની ધાણાની આવક થઈ છે મિત્રો રાતે. અને હરાજીનું કામકાજ કપાસ છાપરા નંબર બેમાંથી તમે જોવો છો, અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો હરાજીમાં જશે જાણશી કેવા રીતે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ મિત્રો. અને થોડીક તેજી મંદીની વાત કરીએ, થોડીક બજાર હરાજીમાં ગયા પહેલાં આપણે બજારમાં કોઈ લાંબી તેજી મંદી અત્યારે જોવા નથી મળી રહી મિત્રો. કાલ જેવા જ બજાર જોવા મળી રહ્યા છે મિત્રો. તો હરાજીમાં આપણે રૂબરૂ જઈને જાણશી કેવા રહી છે આજના બજારમાં. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ, ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને એકસાઠ રૂપિયામાં વેચાણા છે મિત્રો. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો આનો ભાવ છે, ચૌદસો ને એકસાઠ. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે આ માલ તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન તેરસો ને એકાવન.
ઓગણત્રીસ ના ને સાડત્રીસ ના સાડત્રીસ ના કેટલા છે?
તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે આમાં તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આ માલના તેરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. તમે જો ધાણાની ક્વોલિટી છે મિત્રો, કલર માલ છે, ઈગલથી સારો કલર કહી શકાય. તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. આ માલનો તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જો કયા ક્વોલિટીની તેરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. તેરસો ને એકતાલીસ, તેરસો ને એકતાલીસ. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ માલનો તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
બારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ માલ છે મિત્રો, બારસો ને એકાણું રૂપિયાના ભાવ થયો છે. ઈગલ ક્વોલિટી છે, બારસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે આ માલના.